રાજ્ય સરકારે રેશન ડીલરોની લાંબા સમયથી બાકી પડેલી વિવિધ માંગણીઓને સ્વીકારતા સમગ્ર ગુજરાતના રેશન ડીલરોમાં આનંદ અને ઉત્સાહની લહેર જોવા મળી છે. આ પ્રસંગે વિસનગર તાલુકાના રેશન ડીલરો દ્વારા એક વિશેષ સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રહલાદ મોદીને પાઘડી અને તલવારથી સન્માન આપવામાં આવ્યું. ઉપસ્થિતમાં તમામ ડીલરો દ્વારા રાજ્ય સરકારના નિર્ણયનું હાર્દિક સ્વાગત કરાયું અને આવનારા સમયમાં ગ્રાહકોને સમયસર અને યોગ્ય પ્રમાણમાં અનાજ પહોંચાડવાની પ્રતિબદ્ધતા જે છે વ્યક્ત કરવામાં આવી. તાલુકાના અનેક રેશન ડીલરો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને આનંદના નારા લગાવીને હર્ષ વ્યક્ત કર્યો હતો. સસ્તા અનાજની દુકાનમાં રાશન ચોરી મુદ્દે પ્રહલાદ મોદીએ સ્પષ્ટપણે જણાવ્યું કે સસ્તા અનાજની ચોરી માટે રાશન દુકાનદારોને જવાબદાર ઠેરવવું એ યોગ્ય નથી.
અમારી તો માગણી એ છે કે વિતરણ પતી જાય ને એટલે દુકાન બંધ રહે ને બીજો કામ ધંધો કરે. અત્યારે જે કાયદા એવા છે ને કે દુકાનને રોજ એને લોગિંગ કરવું પડે, એટલે અમે એમાંથી મુક્તિ અપાવવા માગીએ છીએ, પણ આ એ બીજા તબક્કામાં જઈશું. એના માટે સરકાર જવાબદાર છે, દુકાનદાર જવાબદાર નથી. ગ્રાહકો જેમને ખાવું નથી એવા લોકોના એનએસએફમાં કાર્ડ છે, એ લોકો માલ લે છે અને ફેરિયાઓને વેચી મારે છે. એ ફેરિયાઓ માલ ભેગો કરે છે અને ભેગો કરીને માલ પકડાય એટલે નામ દુકાનદારનું આવે. બાકી દુકાનદાર આપતો નથી. દુકાનદાર કાળાબજાર કરી શકે એવી સ્થિતિમાં છે જ નહીં. જ્યાં સુધી તમારો અંગૂઠો ન પડે, મારે વેચી મારવો છે માલ, પણ તમારો અંગૂઠો ન પડે તો પછી માલ વેચવું કેવી રીતે? તમે અંગૂઠો માર્યો, વાત પતી કે પછી એ માલ ક્યાં ગયો, ખાડામાં ગયો, ગટરમાં ગયો, એ સરકારનો વિષય છે. એ મારા દુકાનદારનો એમાં કોઈ રોલ છે જ નહીં.